ક્વેશ્ચન 9, જો તમારા વર્ગમાં તમને ડુંગળીના મૂલાગ્ર આપીને તેમાં રંગસૂત્ર ગણવાનું કહેવામાં આવે તો નીચે આપેલ પૈકીમાંથી કયો તબક્કો રંગસૂત્ર જોવામાં સૌથી વધુ યોગ્ય જણાશે? તો રંગસૂત્ર જોવા માટે સૌથી વધુ યોગ્ય તબક્કો એ છે ભાજનાવસ્થા. ભાજના અવસ્થામાં રંગસૂત્રો ચોક્કસ એક્સ આકારના દેખાય છે, જેમાં રંગસૂત્રનું ચોક્કસ કદ અને આકાર આપણે જોઈ શકીએ છીએ. તો આપણો આન્સર આવશે ભાજનાવસ્થા, જેમાં રંગસૂત્રો સ્વરૂપે ચોક્કસ દેખાય છે. અંત્યાવસ્થામાં, તો અંત્યાવસ્થામાં આપણને રંગસૂત્ર દ્રવ્ય તરીકે જોવા મળે છે. પૂર્વાવસ્થામાં તેમાં પણ શરૂઆતમાં રંગસૂત્ર દ્રવ્ય તરીકે જોવા મળે છે અને એમાં હજુ રંગસૂત્રો દ્રવ્યનું સંકોચન ચાલુ થયેલું હોય છે. જ્યારે ભાજના અવસ્થામાં જોઈએ તો રંગસૂત્રનું સંકોચન પૂર્ણ થઈ જાય છે અને રંગસૂત્ર તરીકે જોવા મળે છે. ભાજનોત્તરાવસ્થા, તો ભાજનોત્તરાવસ્થામાં રંગસૂત્રો જે હોય છે એ વિરુદ્ધ ધ્રુવ તરફ ખસવાની શરૂઆત થઈ છે, એટલે કે રંગસૂત્રો જે છે એ રંગસૂત્રિકા સ્વરૂપે જોવા મળે છે. એક્સ આકારના રંગસૂત્ર જોવા મળતા નથી. એટલે આપણો સાચો આન્સર છે ભાજના અવસ્થા.